ભરૂચ જિલ્લામાં ભાજપના નવનિયુક્ત પ્રમુખે અંતરિયાળ વિસ્તારમાં હોદ્દેદારોની યાદી જાહેર થતાં જ 100 જણનું ટોળું ભાજપ કાર્યાલય પર દોડી આવ્યું હતું.
અગાઉ એમની સાથે ચર્ચા થઈ હતી. મારું એવું કહેવું હતું કે ભાઈ, ત્રણે ત્રણ લોકો, ધારાસભ્ય, સાંસદ, મંડળના પ્રમુખ, આ બધા ભેગા થઈને જે કંઈ નિર્ણય લેવો હોય તે લેવો જોઈએ અને એ સાથે મારે બેસવાનું થાય તો એ રીતે કરી શકાય, પણ કોઈ એકબીજા સાથે બેસવા તૈયાર નહીં.
ભરૂચ જિલ્લામાં ભાજપમાં જિલ્લા પ્રમુખ તરીકે પ્રદેશમાંથી કોથળામાંથી બલાડું નીકળ્યું હોય તેમ નવનિયુક્ત જિલ્લા પ્રમુખ તરીકે આરએસએસના પખડ પ્રકાશ મોદીને જાહેર કરતા ઘણા ભાજપિયાઓમાં નારાજગી રહી હતી અને તેવામાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખે અંતરિયાળ વિસ્તાર નેત્રંગ, વાલિયા અને ઝઘડિયામાં નવા હોદ્દેદારોની નિમણૂકની યાદી જાહેર કરતા જ પ્રથમ સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા ઉપર ભાજપના જિલ્લા પ્રમુખ સામે બળાપો કાઢી સાંસદને જિલ્લા પ્રમુખ વિશ્વાસમાં ન લેતા હોવાનો આક્ષેપ કર્યો છે અને આક્રોશ ઠાલવ્યો છે. વાલિયાના અનેક ગામના લોકો ભાજપ કાર્યાલય ખાતે દોડી આવ્યા હતા અને વાલિયા તાલુકામાં બીટીપીમાંથી આવેલા લોકોને ભાજપ મંત્રી, મહામંત્રીના પદ આપી દેતા હોવાના આક્ષેપ સાથે આદિવાસી સમાજના પાયાના હોદ્દેદાર કાર્યકરોએ ભાજપ કાર્યાલય ઉપર જિલ્લા પ્રમુખને ઉગ્ર રજૂઆત કરતા આખરે જિલ્લા પ્રમુખ અને રજૂઆત કરવા આવેલા 100થી વધુના ટોળા વચ્ચે બેઠક યોજી મામલાને થાળે પાડવાના પ્રયાસ કર્યા હતા.
હું જીગર વસાવા વાલિયાથી આવું છું. આજે અમે પ્રમુખ સાહેબ પાસે એક રજૂઆત લઈને આવ્યા છે. અમારા વાલિયા તાલુકામાં સંગઠનમાં વર્ષોથી દરેક સમાજ મળી સમજીને સંગઠન ચલાવે તે માટે પ્રમુખ જ્યારે બીજા સમાજમાંથી આવે ત્યાં મહામંત્રી આદિવાસી સમાજમાંથી બનાવવામાં આવે છે અને જો પ્રમુખ આદિવાસી હોય તો મહામંત્રી બીજા સમાજમાંથી બનાવે. એ રીતના સંગઠન ચલીને દરેક સમાજને સાથે રાખીને સંગઠનને મજબૂત બનાવવાનું કાર્ય કરેલ છે. પણ આ વખતે પહેલી વખત આવું થયું છે કે સંગઠનમાં જ્યારે પ્રમુખને દરબાર સમાજમાંથી બનાવવામાં આવ્યા ત્યારે અમે આદિવાસી સમાજમાંથી દરેક જણે તેમને આવકાર્યા છે, પણ મહામંત્રી જે એક દરબાર સમાજમાંથી બનાવવામાં એક બીજી ટીમમાંથી અત્યારે તાત્કાલિક બીટીપીમાંથી આવેલાને બનાવવામાં આવ્યા છે, જેને ભાજપ વિશે કંઈ પણ જાતની જાણકારી છે નથી. માટે અમે પ્રમુખ સાહેબને કહેવા માંગીએ છીએ કે થોડુંક સમયમાં તાલુકા પંચાયતનું ઇલેક્શન આવવાનું છે અને સંગઠનની આ નારાજગી તાલુકા પંચાયતના રિઝલ્ટમાં ફેરફાર લાવી શકે છે.
ભરૂચમાં ભાજપના જિલ્લા પ્રમુખે પણ મીડિયા સમક્ષ કહ્યું હતું કે ધારાસભ્ય, સાંસદ સભ્યોને સંકલનમાં રાખી બેઠકની વાત હોય છે, પરંતુ ઘણી વખત તેઓ હાજર ન રહેતા હોય અને બેઠક ન થતી હોવાનું પણ કહેતા આખરે ભાજપમાં જ અંદરો અંદર વિખવાદ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે.
વાલિયાના લોકો આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા, ત્યાંના સ્થાનિક લોકો અને આજુબાજુના ગામના. એટલે એમની એવી માંગ છે કે મહામંત્રી પણ બંને આદિવાસી સમાજના હોવા જોઈએ. આપણાને એવું છે કે ભાઈ, બધાને સામાજિક સમરસતાની રીતે અને અલગ અલગ વખતે અલગ અલગ લોકોને તક મળે અને આપણી સાથેના છે, જે પાર્ટી માટે કામ કરતા હોય, આવા લોકોને આપણે લેવા અને એ રીતે જે કંઈ પણ છે તે પાર્ટીનો નિર્ણય છે.
તો તમારા તરફથી શું અમને હાલમાં બાંયધરી આપવામાં આવી?
આ લોકોને કીધું છે કે કંઈક આવનારા દિવસોમાં પોઝિટિવ જે કંઈ હશે, બધાને સંતોષ થાય એ રીતના કામગીરી, જે કંઈ અસંતોષ થયો હશે દૂર કરવામાં આવશે.
જે સમાજના લોકો રજૂઆત કરવા આવેલા તે તમારી આ જે બોડી જાહેર કરી તેમાં કેટલા લોકો એ સમાજના લોકોનો સમાવેશ કર્યો છે?
આમ તો આદિવાસી સમાજના પણ છે, દરબાર સમાજના પણ છે, જે કંઈ અલગ અલગ છે. ત્રણે ત્રણ, ધારો કે ધારાસભ્ય છે, સાંસદ છે, મંડળ છે, આ ત્રણેય લોકોના નામોનો સમાવેશ છે. હવે કોઈક એવું કહેતું હોય કે મારા વધારે છે, મારા ઓછા છે, અલગ અલગ પાર્ટીમાંથી તો બધા આવેલા હોય. હવે બધાને પાર્ટીમાં સમાવેશ કરેલો છે અને પાર્ટીના બધા કાર્યકરોને સંતોષ થાય એવા નિર્ણય લેવામાં આવશે.
પ્રકાશભાઈ, એ લોકો તરફથી એવા આક્ષેપ પણ કરવામાં આવે છે કે હમણાં જ આમ આદમી પાર્ટીમાંથી આવેલા, એને જ્યાં ભાજપનું કોઈ ભાન નથી, એને પણ એ બનાવી દેવામાં, તો એ માટે શું કહેતો છો?
ને એવું તો નહીં, પાર્ટીમાં એક વખત આવી ગયા છે અને પાર્ટી માટે કામ કરનારા છે, તો બધાને તક મળે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.